પોરબંદરના એસીસી રોડ પર એક બાઇક ચાલકે એક વૃદ્ધને હડફેટે લેતા તેનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વૃદ્ધને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના એસએસસી કોલોની વિસ્તારમાં રહેતા ભીખુભાઈ કરશનભાઈ મોતીવરસ નામના વૃદ્ધ પગપાળા તેમના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે એસએસસી કોલોનીના ટાંકા પાસેના રોડ ક્રોસ કરતી વેળાએ એક બાઇક ચાલકે આ વૃદ્ધને હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં વૃદ્ધને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે આ અકસ્માત બાદ બાઇક ચાલક નાસી છૂટ્યો હતો.
હાલો, મારે હું એસએસસી કોલોનીમાં ઘરે જતો હતો. રસ્તામાં એક હોન્ડાવાળો આવ્યો, ઝાપટ મારતો ગયો ને હું બેભાન થઈને પડી ગયો. પછી ડાબો પગ મારો ઉપડતો નથી. પછી 108 બોલાવીને અહીં મોટા દવાખાને આવ્યો. એ ભાઈ તો ભાગી ગયો હતો, પણ મારી નમ્ર અરજી છે કે આવા અવારનવાર બને છે કોલોનીમાં, એસએસસી કોલોનીમાં કેસ, તો સ્પીડ બ્રેકરની જરૂર ખાસ છે. એમ કે મહિનામાં 3-4 એક્સિડન્ટ આવા હોન્ડાવાળાને થાય જ છે ને હોન્ડાવાળા ફૂલ સ્પીડમાં જ જાય. હાઈવે રોડ થઈ ગયો ને એ જાતનું.
ઈજાગ્રસ્ત વૃદ્ધે એવી પણ માંગ કરી હતી કે આ રોડ પર વારંવાર અકસ્માતના બનાવો સામે આવે છે, જેથી સ્પીડ બ્રેકર મૂકવામાં આવે. અશોક થાનકી, Gujarat News, Porbandar.